Porbandar જિલ્લાના દરિયાકાંઠે ફરી એકવાર ડોલ્ફિનનું ઝુંડ જોવા મળ્યું હતું, જેના કારણે સ્થાનિક માછીમારો અને દરિયાકાંઠે આવેલા લોકોમાં આનંદ છવાઈ ગયો હતો. porbandar નજીકના ગોસા ટુકડા ગામના દરિયામાં તાજેતરમાં ડોલ્ફિનનો મોટો સમૂહ નજરે પડ્યો હતો, જેના કારણે સ્થાનિક માછીમારો અને દરિયાકાંઠે આવેલ લોકોમાં આનંદ છવાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાક સમયથી પોરબંદરથી માધવપુર વચ્ચેના દરિયામાં ડોલ્ફિન વારંવાર દેખાઈ રહી છે. ગોસા ગામ નજીક ડોલ્ફિનનો સમૂહ કૂદકા મારતો અને એકબીજા સાથે રમતો કરતો જોવા મળ્યો હતો. આ દ્રશ્ય જોઈ સ્થાનિકોએ પોતાના મોબાઈલમાં વિડીયો અને ફોટા કેદ કર્યા હતા. માછીમારો જણાવે છે કે ડોલ્ફિનનું દેખાવું એ દરિયાની સ્વચ્છતા અને સમૃદ્ધ પર્યાવરણનું સૂચક છે. ડોલ્ફિન સામાન્ય રીતે સ્વચ્છ પાણીમાં જ જોવા મળે છે, તેથી તેમનું આવાગમન સમુદ્રી પર્યાવરણ માટે સકારાત્મક સંકેત આપે છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરનો દરિયાકાંઠો ડોલ્ફિન જોવા માટે ધીમે ધીમે જાણીતો બની રહ્યો છે. અગાઉ પણ માધવપુર અને આસપાસના વિસ્તારોમાં અનેક વખત ડોલ્ફિન દેખાઈ હોવાના કિસ્સાઓ નોંધાયા છે. સ્થાનિક લોકો અને પર્યાવરણ પ્રેમીઓએ આ દ્રશ્યને કુદરતની અનોખી ભેટ ગણાવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.